આણંદ શહેરમાં યોજાનાર ગણેશ વિસર્જનને લઈને સાંઈબાબા મંદિર ખાતે ત્રણ ફૂટથી નાની ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓના વિસર્જન માટે કૃત્રિમ કુંડ બનાવી તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. સાંઈબાબા મંદિર ખાતે ત્રણ ફૂટથી નાની ઘરમાં સ્થાપના કરાયેલી માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન માટે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. આ કુંડમાં પાંચ પવિત્ર નદીઓના પાણી ભરવામાં આવશે અને સવારે નવથી બપોરે ત્રણ વાગ્યા દરમિયાન વિદ્વાન બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી કુંડમાં ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. તેમજ આ વિસર્જન કરાયેલી મૂર્તિઓની માટીને બગીચામાં ઉપયોગ કરવામાં આવશે.
છેલ્લા ગણેશ મહોત્સવનું જ્યારથી એ છે, અમે છેલ્લા ચાર વર્ષથી ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ માટે, જે ત્રણ ફૂટથી નાની હોય, એના વિસર્જન માટે કૃત્રિમ કુંડ તૈયાર કરીએ છીએ, જેમાં પાંચ નદીઓના જળ ઉમેરવામાં આવે છે અને લોકોને આમંત્રણ કરીએ છીએ કે જે ઘરે પોતે મૂર્તિ સ્થાપના કરે છે અને નદી, તળાવ, તળાવોમાં ને એમાં ગંદા પાણીમાં ડૂબાડે છે અને જેથી આપણા ગણપતિનું એક એ થાય છે, એના માટે અમે આ તૈયાર કરેલ છે કે દરેક ગ્રામવાસીઓ આ કૃત્રિમ કુંડમાં, કે જે પાંચ નદીઓના જળથી બનાવેલ છે, એમાં વિસર્જન કરે, જેની માટી અમે ફરી ગાર્ડનમાં ઉપયોગ કરીએ છીએ, જેમાં ફૂલઝાડ રોપી શકીએ અને દરેક વસ્તુનો પ્રયોગ થઈ શકે છે. ગઈ વખતે અમે આ ગયા વર્ષે અમારે એકસો ને ચાર મૂર્તિઓ આવેલી વિસર્જન માટે. આશા રાખીએ છીએ આ વખતે એનાથી ડબલ થઈ જાય અને લોકોને આ માટે એક જાગૃતિ પેદા થાય કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું એ થઈ જાય.